શું નામ તમારું?
મારું નામ દિવેશભાઈ ગોકુળભાઈ ગામિત.
ઉંમર?
ઉંમર 32 વર્ષ.
મારી પાસે આવ્યા ત્યારે શું તકલીફ હતી?
મને એલર્જીનો પ્રોબ્લેમ હતો. ઠંડુ વાતાવરણ હોય, ચોમાસાની સિઝન હોય, શિયાળાની સિઝન હોય, ધૂળને એવી ઉડતી હોય તો એના લીધે છીંકો વારંવાર આવતી. છીંકો આવવાની સાથે સાથે આંખો પણ લાલ થઈ જતી અને માથું પણ દુખતું હતું અને અઠવાડિયામાં 2-3 દિવસ રાત્રે લગભગ 2-3 વાગ્યે જેવું શ્વાસ લેવામાં પણ તકલીફ થતી હતી.
ઓકે, એટલે એલર્જી અને દમની તકલીફ હતી.
જી.
શ્વાસની તકલીફ અને છીકા છીક નાકમાંથી પાણી.
જી.
એવું કેટલા ટાઈમથી હતી પ્રોબ્લેમ?
એવું લગભગ મને 5એક વર્ષથી આ તકલીફ હતી.
ઓકે, તો એ 5 વર્ષની તકલીફ જે આપણે 3 મહિનાની સારવાર કરાવી, એમાં તમને આમ 100માંથી કેટલો આરામ લાગે?
જી. 100માંથી 100%.
ઓકે
28 ડિસેમ્બરથી મેં તમારી પાસે ટ્રીટમેન્ટ લીધી છે.
ઓકે
28 ડિસેમ્બરથી ટ્રીટમેન્ટ ચાલુ કર્યા પછી મને લગભગ એક જ અઠવાડિયામાં આરામ થઈ ગયો હતો.
ઓકે
જાન્યુઆરીથી મને આ પ્રોબ્લેમ થયો જ નથી હવે.
ઓકે, બરાબર. એટલે આ દવાથી તમને 1થી 2 વીકમાં તમને બધી જ સમસ્યાને સમાધાન મળ્યું.
જી, એકદમ 100%.
ઓકે,
આ દવામાં 2 જ વીકમાં મને બધો જ આરામ થઈ ગયો છે.
એટલે સારવારથી ખુશ છો?
હવે મને શીખ પણ નથી. યસ, સારવારથી એકદમ ખુશ છું.
ઓકે ઓકે, ચલો, thank you, thank you.
Thank you.